રાજકોટમાં ડબલ મર્ડરની ઘટના, પાડોશી બન્યા યમ, સાળા બનેવીએ લોહી રેડ્યું. રંગીલું રાજકોટ ફરી એક વખત રક્તરંજિત બન્યું હોવાનું સામે આવ્યું છે. સાળા બનેવી દ્વારા નજીવી બાબતમાં બોલાચાલી થતા બે સગા ભાઈઓને મોતને ઘાટ ઉતારી દીધા છે. વાત બે પાડોશી પરિવારની છે. વાત રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં આવેલા આર્યનગરની છે. કોમન ટોયલેટ અને સામ સામે રાગદ્વેષ. એક તરફ આકાશ જૈન, અમિત જૈન અને વિકી જૈનનો પરિવાર, તો સામે સાળા સંજય ગુપ્તા અને બનેવી વિજય ગુપ્તાનો પરિવાર. તેવું તો શું થયું કે ત્યાં એક નહીં પરંતુ બે બે મર્ડર થયા. વાત આકાશ જૈનથી શરૂ થાય છે. આકાશ જૈનનો અવાજ ઘરની બહાર જઈ રહ્યો હતો. પત્ની પિયર જતી રહી હતી. આકાશ જૈનની એકલતા કંકાસમાં ફરી રહી હતી. પાડોશમાં રહેતા ગુપ્તા પરિવારને તે પસંદ નહોતું. વિજય ગુપ્તાની જે બાબતે આકાશ જૈન સાથે બોલાચાલી પણ થઈ હતી, પરંતુ વાત હત્યા સુધી પહોંચશે તે કોઈએ પણ વિચાર્યું નહોતું. નિરાતે બેસેલા પરિવારને નહોતી ખબર કે આ ચિનગારી બે બે લોકોના જીવ લેશે. બબાલને હજુ અમુક કલાકો જ પસાર થયા હતા ત્યાં રાત્રિના નવ કલાક બાજુ ફરી જૈન પરિવાર અને ગુપ્તા પરિવાર સામસામે આવે છે. અમિત જૈન કોમન ટોયલેટમાં હતો અને છોટુ ઉર્ફે સંજય ગુપ્તા ટોયલેટનો દરવાજો ખખડાવે છે. અમિત જૈન અને સંજય જૈન વચ્ચે બોલાચાલી થાય છે અને ઝપાઝપીમાં તે આગળ વધે છે. આ જ સમયે સંજય ગુપ્તાના બનેવી વિશાલ ગુપ્તા પણ ત્યાં આવી પહોંચે છે. અમિત પર ફરી વળે છે. સંજય ગુપ્તા અમિતને છરીના ઘા મારી રહ્યો છે. આ જોતા ભાઈ વિકી જૈન વચ્ચે પડે છે. અંતે જૈન પરિવારના બંને અમિત અને વિકી ગંભીર ઈજાગ્રસ્ત થાય છે. હોસ્પિટલ પહોંચતા ડોક્ટર કહે છે, માફ કરશો, અમિત અને વિકી હવે નથી રહ્યા.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી, જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન, જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે. એમની ફરિયાદ જોતા હાલ મરણ જનાર અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણાને સામે જે આરોપી છે તમામ લોકો એક એક જ જગ્યા પર ભાડે રહેતા હોય. એ દરમિયાન ગઈકાલે મરણ જનારનો ભાઈ આકાશ છે, જે આકાશની ઘર પત્ની છે એ રીસેને પિયર જતી રહી હોય, તેથી ગુસ્સામાં આકાશ બપોરે બૂમાબૂમ કરતો હોય ઘરમાં. જે આધારે હાલના આરોપી છે જે વિજય, એને બપોરે બોલાચાલી થઈ કે કેમ બૂમાબૂમ કરે છે, બૂમાબૂમ ના કરે છે, એ બાબતે બોલાચાલી થયેલી. ત્યારબાદ રાત્રિના આશરે નવેક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે, જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે, એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો. એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાળાગાળી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો, ડોલ પછાડવા લાગેલો. તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી થઈ, બોલાચાલીમાંથી ઝપાઝપી થઈ. ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે એ વિજય ત્યાં આવી જતા બંને જણ મારકૂટ કરવા લાગેલ, જેથી જે અમિતભાઈ છે મરણ જનાર, એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મારામારી થતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય સંજય ઉર્ફે છોટું જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધડ પેટના ભાગે અને પગના ભાગે છરીઓ મારેલી. છરી મારી દીધી ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરેલ, પણ તે દરમિયાન બંનેના મરણ ગયેલ હોય એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક, એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે. અને હાલ ગણતરીના કલાકોમાં જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે અને હાલ ધોરણસર અટકાયત કરી અને આગળની તપાસ ચાલુ છે.
આરોપીઓ શું ધંધો કરતા અને કેવડી ઉંમર થઈ?
આરોપીમાં જે સંજય ઉર્ફે છોટું છે જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષની છે અને એના જે બનેવી છે વિજય, એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના મજૂરી સાથે સંકળાયેલા છે. ફરિયાદી પણ
વાત કરીએ સાથે સાથે આ લોકો કંઈક દારૂનું વેચાણ કરતા એવો પરિવારનો આક્ષેપ છે, એ વાતમાં કેટલું સત્ય?
શું બાબત
આરોપીઓ છે જે દારૂનું વેચાણ કરતા એવો પરિવારનો આક્ષેપ.
ના, એવું હાલ સુધી કોઈ તપાસમાં ખુલેલું નથી, પણ આગળ વધારે તપાસમાં હાલ તપાસ ચલાવી રહ્યા છે, એ તપાસમાં વધુ ખુલેથી આગળ જાણવું પડશે. હાલ એવી કોઈ તથ્ય મળેલ નથી જાણવું.
સાથે સાથે વાત કરી અંદાજે કેટલા ઘા માર્યા છે લોકોએ મૃતક મૃતકોને?
પાંચ પાંચ છ છ ઘર જેવા મારેલા છે.
ખાસ તો બંને આરોપીઓ.
હાલ સુધી તો ગુનાહિત ઇતિહાસ નથી ધરાવે, વર્ષોથી અહીં રહે છે. આરોપીઓ જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે.
હાલ ખૂની સાળા બનેવી જેલમાં છે, પરંતુ જૈન પરિવારે પોતાના બે બે લોકો ગુમાવ્યા છે, જેનું દુઃખ તેમને સદાય રહેશે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.